હેલો પેરેન્ટ્સ, મારું નામ છે ડૉક્ટર ફેનિલ ઠક્કર. હું બાળકોનો ડૉક્ટર છું. લાસ્ટ ટાઈમ આપણે ચર્ચા કરી હતી ચોમાસાના વિશે કે જેમાં શું રોગો થાય છે અને એના બચવા માટે આપણે શું કરવું જોઈએ. હવે આજે પાછું બીજી વખત આપણે એક મહત્વપૂર્ણ ટોપિક માટે મળ્યા છીએ, જે છે સ્થૂળતા એટલે કે ચાઇલ્ડહુડ ઓબેસિટી વિશે આપણે ચર્ચા કરીશું. ઓબેસિટી પહેલાંના જમાનામાં જોવા જઈએ તો આપણે એવું કહેતા હતા કે મોટા લોકો અથવા વૃદ્ધ લોકોમાં વધારે જોવા મળતું હતું, પણ હવે WHOનો જે રેકોર્ડ આવ્યો છે, જે સ્ટેટ્સ આવ્યું છે, એમાં એવું છે કે 5 વર્ષથી નાના બાળકો છે એમાં 3.5 કરોડ બાળકોમાં સ્થૂળતા એટલે કે ઓબેસિટી જોવા મળે છે અને 5 વર્ષથી 18 વર્ષ સુધીના બાળકોમાં 35 કરોડ બચ્ચાઓમાં સ્થૂળતા એટલે કે ઓબેસિટી જોવા મળે છે. એટલે હવે આપણે આજે મહત્વપૂર્ણ વિષય ચર્ચા કરીશું. ઓબેસિટી છે એ લાઈફસ્ટાઈલનો રોગ છે. હવે નાના બાળકોમાં જો ઓબેસિટી થાય તો એને આગળ જતા લાંબી જીવનમાં શું શું તકલીફ પડી શકે છે એના વિશે આપણે ચર્ચા કરીશું. જો ઓબેસિટી હોય બાળકમાં, બરાબર છે, તો એના કારણે આગળ જતા એની લાઈફમાં ટાઈપ 2 ડાયાબિટીસ પણ થઈ શકે છે, હૃદયના રોગો પણ થઈ શકે છે, બાળકને કેન્સરના રોગો પણ થઈ શકે છે અને કિડનીને લાગતી વળગતી બીમારી પણ થઈ શકે છે બાળકોને. એટલે આપણે આ એક ટોપિક પર ચર્ચા કરીશું. હવે નાના બાળકોમાં ઓબેસિટી થવાના શું શું કારણો હોઈ શકે છે એ આપણે હવે ચર્ચા કરીએ. હવે ઘણા બધા માર્કેટમાં બેબી ફૂડ્સ અવેલેબલ છે, જેમ કે સેરેલેક છે, ફોર્મ્યુલા મિલ્ક પાવડરો અવેલેબલ રહેતા હોય છે. હવે એના કારણે બાળકોમાં ખૂબ ઓબેસિટીના કારણ જોવા મળે છે. બીજી વસ્તુ છે જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ, જેમ કે પીઝા છે, બર્ગર છે, ચિપ્સ, વેફર, પડીકા, આઈસ્ક્રીમ, આ તે આ બધી વસ્તુ ખાવાથી પણ બાળકને ઓબેસિટી થઈ શકે છે. ત્રીજી વસ્તુ શું છે કે હવે મોબાઈલ આવ્યાના કારણે બાળકોના સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે, એટલે એના કારણે બાળકો બહુ બહાર રમવા જઈ નથી રહ્યા. એટલે ફિઝિકલ એક્ટિવિટી જો બાળકોની ડિક્રીઝ હોય તો એના કારણે પણ બાળકને ઓબેસિટી થઈ શકે છે. ચોથી વસ્તુ છે એક હોર્મોનલ્સ, જે આપણે કહેતા હોય છે કે બાળકનો વિકાસ થતો હોય છે એના લાઈફસ્ટાઈલ દરમિયાન, કે જન્મથી લઈને 18 વર્ષ સુધીમાં જેટલી બી વખત વિકાસ થતો હોય છે એમાં ઘણા બધા હોર્મોન્સ એક્ટિવ રહેતા હોય છે. એટલે એ જો હોર્મોનલ ચેન્જીસના કારણે પણ અમુક બાળકોમાં કોઈક વધારે હોર્મોન એક્ટિવ થઈ ગયો હોય તો એના કારણે પણ આપણને ઓબેસિટીના રીઝન જોવા મળતા હોય છે. અને પાંચમી વસ્તુ છે મલ્ટીવિટામિન, જે ન્યુટ્રાસ્યુટિકલ સપ્લિમેન્ટ્સ આપણે કહેતા હોય, શક્તિની દવા, આ તે ગમીઝ ને બધું હવે માર્કેટમાં બહુ બધું અવેલેબલ છે. એના કારણે જો એ ગમીઝમાં શુગર હોય તો એના કારણે પણ આપણે ઓબેસિટીના કેસીસ જોવા મળતા હોય છે. હવે આને બચવા માટે આપણે છે ને પેરેન્ટ્સને જવાબદારીપૂર્વક પેરેન્ટિંગ ટિપ્સ આપવા માંગીએ છીએ કે ઓબેસિટીને આપણે કઈ રીતે લડત આપી શકીએ છીએ. પહેલી વસ્તુ તો આપણે બાળકોની લાઈફસ્ટાઈલ સુધારવી જોઈએ. એમને ગેજેટ્સથી દૂર રાખીને બહારે મેદાનમાં રમાતી રમતોમાં એમને ઇન્વોલ્વ કરવા જોઈએ. બીજી વસ્તુ છે કે એમને ખાવા સમયે સ્ક્રીન છે, ટીવી છે, આ બધી વસ્તુની આપણે આદતો ના લગાવવી જોઈએ, જેના કારણે પણ ઓબેસિટી થઈ શકે છે. એટલે આપણે આ વસ્તુની ધ્યાન રાખવી પડે. ત્રીજી વસ્તુ એ કે બાળકોએ એમના દિવસ દરમિયાન ખૂબ સારું પાણી પીવું જોઈએ. મિનિમમ 7થી 8 ગ્લાસ એ પાણીનું સેવન કરે એ ખૂબ વધારે સારી વસ્તુ કહેવાય.
ચોથી વસ્તુ આપણે જોવા જઈએ કે બાળક પૂરતું નીંદર લેવું જોઈએ, એટલે 7થી 8 કલાકે વ્યવસ્થિત સૂવે તો એના માટે ખૂબ સારી વસ્તુ કહેવાય. પાંચમી વસ્તુ આપણે જોવા જઈએ કે બાળકને એક હેલ્ધી ડાયટ ને બેલેન્સ ડાયટ આપવો જોઈએ, ફાઈબરવાળો ડાયટ આપવો જોઈએ, જેના કારણે પણ ઓબેસિટીના કેસીસ ઘટી શકે છે. એટલે આ બધી આપણે વસ્તુ કરી શકીએ, થોડી બાળક માટે મહેનત કરી શકીએ, એમની લાઈફસ્ટાઈલ બદલી શકીએ, તો આપણે ઓબેસિટી એટલે કે સ્થૂળતાને આપણે વ્યવસ્થિત રીતના લડત આપી શકીએ છીએ. સ્થૂળતા એટલે ઓબેસિટીના ટોપિક પર હવે તો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો એના માટે તમે કોમેન્ટ સેક્શનમાં મેસેજ અથવા કોમેન્ટ કરીને પ્રશ્ન પૂછી શકો છો.